તો આજે ઘણી બધી મેં શોર્ટ્સ સ્ક્રોલ કરી લીધી, જેમાં મને પાલક પનીરની અલગ અલગ રેસિપીઝ જોવા મળી. તો આજે મને પણ થયું કે હું પણ બનાવું રેસ્ટોરન્ટ સ્ટાઇલ પાલક પનીર. તો આજે હું બનાવી રહી છું પાલક પનીર. હવે બધા વેજીટેબલ્સ મેં કટ કરી લીધા છે અને હવે આદું, લસણ અને ટમેટાની હું એક અલગ પેસ્ટ બનાવીશ, જેમાં હું કોથમીરી પણ એડ કરું છું અને સાથે સાથે થોડું પાણી પણ નાખતી જઈશ. હવે એને ગ્રાઇન્ડ કરી લીધું છે, એટલે આપણે માટે આ લીલી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે નાખશું ટમાટર. ટમાટરની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે અને હવે આપણે નાખશું ડુંગળી. ડુંગળીની પેસ્ટ તૈયાર કરી બંને સાથે રાખી અને પછી મેં પ્રી બોઇલ્ડ પાલક લઈ લીધું છે કે જેને હું ગ્રાઇન્ડ કરી અને એમની પણ પેસ્ટ તૈયાર કરી લઈશ. અગર તમારે જો પાલકને ઇન્સ્ટન્ટલી તૈયાર તો તમે ગરમ પાણીમાં પણ તૈયાર કરી શકો છો. હવે પનીરના નાના ટુકડા લઈ લીધા છે, જેને થોડા તેલમાં ફ્રાય કરી લીધા. હવે બધી જ સામગ્રી મેં રેડી કરી દીધી છે કે જેમાં પનીર છે, લસણ અને મરચાંની પેસ્ટ છે, ટમેટા ડુંગળીની પેસ્ટ તૈયાર કરી. હવે જીરું લેશું, થોડા તેલમાં જીરુંને સાતળશું, પછી ડુંગળી, પછી નાખશું ટમાટરની. હવે ટમેટા ડુંગળીને થોડીવાર પાકવા દેશું. પછી એમાં નાખશું લસણ અને મરચાંની પેસ્ટ, જેને બરાબર રીતે મિક્સ કરશું. પછી એમાં નાખશું થોડું નમક, હિંગ. હવે બધાને બરાબર મિક્સ કરી અને થોડીવાર ઢાંકી દઈશું. પછી બધી જ ગ્રેવી પાકી જાય પછી એમાં નાખશું હળદર એડ કરશું અને પછી થોડું ધાણા, પાલક પનીરનો થોડો મસાલો એડ કરશું, 2 ચમચી જેટલો સ્વાદ અનુસાર, અને મસાલાને બરાબર મિક્સ કરી લેશું અને પછી ઉપરથી એડ કરશું લાલ મરચું પાવડર અને એમને પણ બરાબર મિક્સ કરી લઈશું. અને લાસ્ટમાં આપણે એડ કરશું પાલક, ગ્રાઇન્ડ કરેલું પાલક, અને એમને પણ થોડીવાર પાકવા દઈશું. પછી એમાં પનીરના નાના ટુકડા અને છીણેલું પનીર એડ કરીશ, જેનાથી આપણું શાક થોડું ઘટ્ટ થઈ જશે. આવી રીતે બધું જ એકસાથે મિક્સ કરી અને એને થોડીક વાર પાકવા દઈશું. ગ્રેવીમાં જ્યાં સુધી બબલ્સ જ્યાં સુધી આવે નહીં ત્યાં સુધી એમને પાકવા દઈશું. તો આ આપણું પાલક પનીરનું શાક તૈયાર થઈ ગયું છે. તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.